નમસ્કાર, Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. તારાપુર શાક માર્કેટમાં ગેરકાયદે માંસની અઢાર દુકાનો સીલ, જાહેર સ્થળે માંસ વેચાણની રજૂઆતો સામે પાલિકા દ્વારા કાર્યવાહી. નડિયાદના પાંચ હાટડી વિસ્તારમાં ગૌવંશ કતલ કરતા ઘર ઉપર પોલીસનો છાપો, માંસ કાપવાની સામગ્રી, વજનકાંટો સહિત મુદ્દામાલ જપ્ત. અમદાવાદ, વડોદરા, વલસાડ અને ગાંધીનગર બાદ મહેસાણા કોર્ટને ઉડાવી દેવાનો ધમકીભર્યો મેલ મળ્યો. પોરબંદરના દરિયામાંથી બસો કિલોથી વધુનું ડ્રગ્સ જપ્ત, ઈરાનથી બે શખ્સ જથ્થો લાવતા ઝડપાયા. ગુજરાતમાં મતદાર યાદી જાહેર, રાજ્યમાં પાંચ પોઈન્ટ સાહીઠ લાખ મતદારો વધીને કુલ આંકડો ચાર પોઈન્ટ ચાલીસ કરોડ પહોંચ્યો, જ્યારે ત્રણ પોઈન્ટ પંચાણું લાખ મતદારોના નામ યાદીમાંથી કમી કરાયા. પાટણની જિલ્લા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં તીક્ષ્ણ હથિયાર સાથે હુમલાનો પ્રયાસ, પોલીસે અટકાયત કરાયેલા શખ્સની પૂછપરછ શરૂ કરી. નર્મદા યોજનાના ભાગીદાર રાજ્યો પાસે ગુજરાતના રૂપિયા સાત હજાર કરોડથી વધુ લેણા બાકી, કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ બાકી રકમ વસૂલ કરવા માટે પગલાં લેવા સરકારને કરી અપીલ. રૂપિયા એક્યાસી હજાર કરોડના ગ્રેટ નિકોબાર પ્રોજેક્ટને એનજીટીની મંજૂરી, દસ લાખ વૃક્ષો કાપી એરપોર્ટ અને પાવર પ્લાન્ટ નખાશે. ચીને અરુણાચલથી આઠસો કિલોમીટર દૂર પરમાણુ હથિયારો માટે મથકો બનાવ્યા, અમેરિકી રિપોર્ટમાં દાવો. કેનેડાના ઓગણીસ વર્ષીય યુવરાજ સામરાએ ન્યૂઝીલેન્ડ સામે પાસઠ બોલમાં એકસો દસ રન ફટકારી રચ્યો ઇતિહાસ, ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં સદી ફટકારનાર સૌથી નાની ઉંમરનો ખેલાડી બન્યો.